દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના લીમડી ગામ નજીક બિલવાણી ખાતે પ્રવર્તમાન સંજોગો અને ખાસ કરીને ભારત વર્ષમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ સાથે લોક કલ્યાણ શ્રી રામ મંદિર નિર્માણ હેતુ એકાદશી કુંડીય સહસ્ત્ર ચંડી મહાયજ્ઞનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 16મી જાન્યુઆરીથી 21મી જાન્યુઆરી દરમિયાન આ યજ્ઞમાં ગ્રહો અને નક્ષત્ર પ્રમાણે 11 જેટલા યજ્ઞ કુંડ બનાવવામાં આવ્યા છે, જેમાં સવારના 10 કલાકથી બપોરના 3 કલાક સુધી યજ્ઞમાં દરરોજ 51 જેટલા જોડા યજમાન તરીકે બિરાજમાન થનાર છે. બિલવાણી ગામે યજ્ઞની શરૂઆતમાં 1001 દુર્ગા સપ્તશતી પાઠથી કરવામાં આવે છે. આ જગ્યામાં ખાસ બનારસ, ઇન્દોરથી પધારેલ 21 જેટલા પંડિતો દ્વારા પૂજન હવન કરવામાં આવે છે. આ યજ્ઞમાં આચાર્ય પદ વેદ પાઠી વિધાન બ્રહ્માંડ શ્રી પ્રવીણ પુરોહિતજી ઉજ્જૈનના સાનિધ્યમાં મહાયજ્ઞ યોજાશે. આ મહાયજ્ઞમાં ખાસ કરીને દેશભરમાંથી સંતો, મહંતો, મંડલેશ્વર, મહામંડલેશ્વરના મહાનુભાવો પણ પધારનાર છે. આ 6 દિવસીય મહાયજ્ઞમાં ગુજરાત સરકારના મંત્રીઓ, ધારાસભ્ય, સાંસદ વગેરે પણ ઉપસ્થિત રહેનાર છે. શાસ્ત્ર અને ધર્મગ્રંથોના નિર્દેશ મુજબ 4 એકર જમીનમાં યજ્ઞશાળા બનાવવામાં આવે છે, જેમાં મંદિર, ગૌશાળા, સંત કુટીર, ભોજનશાળા વગેરેનો પણ સમાવેશ કરવામાં આવે છે. દરરોજ મોટી સંખ્યામાં આસપાસના ગામના તેમજ જિલ્લાભરમાંથી લોકો ભાગ લેનાર છે. આ મહાયજ્ઞમાં પ્રથમ દિવસે પદ્માશ્રિત કર્મ, 10 વિધિ સ્નાન, શોભાયાત્રા, મંડળ પ્રવેશ તથા મંડળ સ્થાપના યોજાશે. જ્યારે બીજા દિવસે અગ્નિ સ્થાપના, મંડળ પૂજન, સંગ્રાહમક, દુર્ગા સપ્તમી પાઠ હવન તેમજ સાંજે મહાઆરતી કરવામાં આવનાર છે. ત્રીજા દિવસે મંડળ પૂજન, સંગ્રામક, દુર્ગા સપ્તશતી પાઠ દ્વારા હવન તથા મંડળ આહુતિ તેમજ સાંજે 7 કલાકે મહાઆરતી તેમજ ભજન સાંધ્ય રાત્રે 8 વાગ્યાની શરૂઆત કરવામાં આવશે. તેમજ ચોથા દિવસે મંડળ પૂજન, સંગ્રાહમક, લલિતા સહસ્ત્ર નામાવલી દ્વારા હવન તથા દુર્ગા સપ્તમી પાઠ દ્વારા હવન, 7 વાગે મહાઆરતી તેમજ રાત્રે ડાયરો વિજય ગઢવી કલાકાર દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે. પાંચમા દિવસે મંડળ પૂજન, સંગ્રહમક, દુર્ગા સપ્તશતી પાઠ દ્વારા હવન તથા મંડળ આહુતિ, સાંજે 7 વાગે મહાઆરતી તેમજ તે દિવસે સૌભાગ્યવતી અને કન્યા પૂજનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમજ રાત્રિ દરમિયાન સુંદરકાંડનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. છઠ્ઠા દિવસે અંતે પૂર્ણાહુતિ, મંડળ પૂજન, ગ્રહ શાંતિ હવન, દસ દિક્પાલ, બલિ ક્ષેત્રપાલ, બલિ પ્રધાન, વસોધરા તથા મહાઆરતી કર્યા બાદ પૂર્ણાહુતિ કરવામાં આવશે. તેમજ સમગ્ર કાર્યક્રમમાં ધર્મ જાગૃત ચેતના ગ્રુપ અને આયોજક મુકેશભાઈ લબાના ખચ્ચર દ્વારા દાહોદ જિલ્લાની જનતાને કાર્યનો લાભ લેવા અનુરોધ કર્યો છે. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, Dahod.
ના સંકલ્પ સાથે અને ભગવાન રામનું મંદિર નિર્માણ થઈ રહ્યું એ અર્થે દાહોદ જિલ્લાના બિલવાણી ખાતે એકાદશ કુંડી સહસ્ત્રચંડી મહાયજ્ઞ રાખવામાં આવ્યો છે. આ યજ્ઞની અંદર 16 તારીખથી 21 તારીખ સુધી 6 દિવસ યજ્ઞ ચાલવાનો છે અને એ યજ્ઞની અંદર અલગ અલગ 6 દિવસના કાર્યક્રમો છે. સુંદરકાંડ છે, ડાયરા છે, કન્યા પૂજન 1008 દીકરીઓનું કરવાનું છે અને આજુબાજુના વિસ્તારોમાંથી 51 જોડા યજમાન તરીકે બેસવાના છે અને રોજ 500થી 700 લોકોનું ત્યાં ભંડારા ભોજનની પણ વ્યવસ્થા કરેલી છે. આ યજ્ઞ બહુ વિશાળ યજ્ઞ થવાનો છે. આપણા દાહોદના આજુબાજુના તમામ સમાજના, હિન્દુ સમાજથી માંડી તમામ લોકોને પધારવા માટે હાર્દિક નિમંત્રણ છે. વિશ્વના કલ્યાણ સાથે આ ભારત 21મી સદીમાં જે રીતે રામ રાજ્યની સ્થાપના કરવા જઈ રહ્યું છે, એમાં આ યજ્ઞ પણ એક રાષ્ટ્ર કલ્યાણ સંકલ્પ સાથે કરવામાં આવ્યો છે. આપ સૌને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. જય જય અંબે, જય જય જગદંબા.
બોલીએ.
माँ जगदम्बा एवं पूज्य श्री भगवान गुरुदेव की पावन प्रेरणा से, कृपा से एकादश कुंडी सहस्रचंडी महायज्ञ का शुभारंभ कल 16 तारीख से 21 तारीख में हो रहा है। 16 तारीख को प्रायश्चित कर्म, दसविधि स्नान, शोभा यात्रा, मंडप प्रवेश तथा मंडल स्थापना का क्रम कल रहेगा। दूसरे दिन मंडल पूजन, सग्रहमक दुर्गा सप्तशती पाठ द्वारा हवन, शाम को 6:30 बजे 7 बजे महाआरती 108 दीपक से होगी। तीसरे दिन सग्रहमक दुर्गा सप्तशती पाठ द्वारा हवन तथा शाम को वही 7 बजे अपना नित्य क्रम महाआरती का रहेगा। चौथे दिवस भी वही कार्यक्रम रहेगा। मंडल पूजन, मंडप प्रवेश, ललिता सहस्त्रनामावली द्वारा हवन, दुर्गा सप्तशती पाठ से हवन, शाम को 7:30 बजे महाआरती। 20 तारीख को कन्या पूजन, सौभाग्यपति पूजन का प्रोग्राम रहेगा। 1108 कन्या का हम पूजन करने वाले हैं। सौभाग्यवती का पूजन होने वाला है और 21 तारीख को 1:30 बजे पूर्णाहुति है। आप सभी इष्ट मित्रों के साथ, अपने बंधु बांधवों के साथ पधारे, अपने संकल्प को, अपने मनोरथ को इस यज्ञ में बैठकर पूर्ण करें।
આપકા નામ?
मेरा नाम प्रवीण पुरोहित।